Chhotaudepur જિલ્લામાં અખંડ સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટ સાવિત્રી વ્રતની પૂજા અર્ચના કરાઈ. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં આજરોજ શ્રદ્ધાભાવ, હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક અખંડ સૌભાગ્યવતી મહિલાઓએ વટ સાવિત્રીના વ્રતનું પૂજન અર્ચન કર્યું. વટ સાવિત્રી વ્રતની અનેક સ્થળોએ ઉત્સાહભેર મહિલાઓએ ઉજવણી કરી. છોટાઉદેપુર જિલ્લામાં અખંડ સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિની દીર્ઘાયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત કરતી હોય છે. જેઠ સુદ પૂનમને દિવસે ઉજવાતા વ્રતની વટ સાવિત્રી વ્રત કહેવામાં આવે છે. ખાસ કરીને અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. જિલ્લામાં અનેક સ્થળોએ વહેલી સવારથી જ મહિલાઓ વટવૃક્ષની પૂજા અર્ચના કરતા નજરે પડી. ખાસ કરીને છોટાઉદેપુરની તુલ તાલુકાના વિવિધ વિસ્તારમાં જેવા કે કિલ્લામાં કામનાથ મહાદેવ મંદિર, ગણપતિ મંદિર ખાતેની મહિલાઓ વડની પૂજા અર્ચના કરી પોતાના પતિની દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થનાને પૂજા અર્ચના કરી હતી. આ પૂજા બ્રાહ્મણ દ્વારા કરાવવામાં આવી હતી.
ભારતીય મહિલાઓ વટ સાવિત્રીનું વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરતી હોય છે. આપણી ભારતીય સંસ્કૃતિ માટે અગત્યનું વ્રત હોય છે અને આપણી ભારતીય સંસ્કૃતિ વૃક્ષ, વનસ્પતિ, પશુ, પક્ષી બધામાં જ માનતી હોય છે અને એનું પૂજન કરતી હોય છે. એટલે દર વર્ષે દરેક બહેનો વટ સાવિત્રીનું વ્રત પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કરતી હોય છે અને આ ઘણું જ ફળદાયક વ્રત હોય છે.
શું નામ છે?
વસુબેન ચૌહાણ.